મારું નામ અનિલભાઈ દાનાભાઈ છાસિયા. અમે ત્રણસો બેના ગુનામાં આવ્યા હતા અને જેલમાં અમારે સાક્ષરતા નહોતા, પરંતુ જેલમાં આવીને સાક્ષરતા બન્યા છીએ. અને જેલની અંદર અમે એવી સારી સારી કામગીરીઓ કરી છે, ઇલેક્ટ્રિક કામ પણ શીખ્યા છીએ અને કરીએ છીએ. બાકીના બીજા પણ પ્લમ્બરના અને ઓર્ડર વોચમેન તરીકેની ફરજ બજાવીએ છીએ અને અભ્યાસ પણ કર્યો છે. કોમ્પ્યુટરના અભ્યાસ કર્યા છે, હાર્ડવેર કોમ્પ્યુટરના પણ અભ્યાસ કર્યા છે અને શિક્ષણ બોર્ડ અભિયાન કરેલું, જે અમને સુરેન્દ્રનગર મોકલવામાં આવ્યા હતા આઈજી તરફથી. ત્યાં શિક્ષણ બોર્ડ અભિયાનનું બે બે મહિના પૂરતા અમે ગયા હતા જ્યાં કેદીઓને ભણાવવા માટે. ત્યાંથી પણ ભણાવીને પાછા આવેલા. અને અત્યારે હાલમાં અમને જેલમાં અત્યારે મુક્તિ આપી, એના માટે અમે સરકારની અને જેલ ખાતાની અમે આભારિક માનીએ છીએ.
અ, મારું નામ ડીએમ ગોહેલ, જેલ અધિક્ષક, મોરબી સબ જેલ. અ, હમણાં જ ગયા અઠવાડિયે જ આપણે બે કેદીઓને મુક્ત કરેલા હતા, એક લેડીઝ અને એક જેન્ટ્સ. હવે એમાં જ એક આ ત્રીજા વ્યક્તિ છે જે પાકા કેદી છે, અનિલભાઈ દાનાભાઈ છાસિયા, જેની ઉંમર વર્ષ આશરે બાવન વર્ષ જેટલી છે. તેમને બી એના કૌટુંબિક ભાઈઓનું મર્ડર થયેલું હતું અને લગભગ આશરે બે હજાર પાંચમાં એને ધરપકડ કરી અને બે હજાર સાતમાં એને આજીવન કેદની સજા ધાંગધ્રા કોર્ટથી કરવામાં આવેલી હતી અને ધાંગધ્રા કોર્ટથી પછી રાજકોટ જેલે રાખવામાં આવેલા હતા અને પોતાના લાભની માગણી કરતાં તેને મોરબી સબ જેલ ખાતે રાખવામાં આવેલા હતા. તેમને આશરે લગભગ સત્તર વર્ષ જેવો સમય જેલમાં કાપેલો છે અને અનિલભાઈ દાનાભાઈને જેલમાં જ્યારે હતા ત્યારે તેને એક સારી પ્રવૃત્તિ કરેલી હતી, જેમ કે જેલમાં સાફ સફાઈ કરવી, વાયરમેનનું કામ કરવું, વોચમેનની કામગીરી, ફરજની ફરજથી કામ જેલ વોર્ડર તરીકે કામગીરી કરવી અને જેલમાં રહીને તેને એક કૌશલ્યવર્ધક તાલીમો લીધેલી હતી, જેવી કે હાઉસ વાયરિંગનો કોર્સ કરેલો હતો, તેમજ સ્કિલ ડેવલપમેન્ટનો કોર્સ કરેલો હતો અને સર્ટિફિકેટ કોમ્પ્યુટર સર્ટિફિકેટનો કોર્સ કરેલો છે. તેમજ આ આંતરરાષ્ટ્રીય વિભાગમાં અમદાવાદથીને તેને આભૂષણ ડિઝાઇનનો બી કોર્સ કરેલો છે અને આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહિલા વિભાગમાંથી એને મીના વર્કનું બી કામ કરેલું છે અને જેલમાં રહીને ખૂબ એને સારી કામગીરી કરેલી છે.